ખંભાત તાલુકાના નાના કલોદરા હાઇસ્કુલ શ્રી ચંચલદીપ વિદ્યાવિહારમાં યોગ દિનની જુસ્સાભેર ઉજવણી કરવામાં આવી. ખંભાત તાલુકાના નાના કલોદરા ગામની હાઇસ્કુલ શ્રી ચંચલદીપ વિદ્યા વિહારમાં તારીખ એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસ ઉત્તર ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ છે અને તેને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કરેલ છે. તે અંતર્ગત વિદ્યાર્થીઓએ દાવ કરાવ્યા હતા અને અલગ અલગ યોગ કરાવ્યા હતા, જ્યારે યોગનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સ્ટાફના સહિયારા પ્રયાસથી આ દિવસની પ્રતિકૂળ ખોળે આહલાદક ઉજવણી કરવામાં આવી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓની સાથે સાથે ઉત્સાહી શિક્ષકગણે પણ તેમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે અનુરૂપ શાળાના ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એ મોચી શિક્ષિકા દિનેશભાઈ અને સિંધા નિયતિભાઈ અમિતભાઈએ યોગ વિશેનું છટાદાર વક્તૃત્વ આપી અને શાળાના આચાર્ય શ્રી ઇન્દ્રાબેન પટેલને યોગની પ્રણાલી વિશેની માહિતી આપી હતી.
ચલો કરો.
Our Prime Minister Shri Narendra Modi first proposed in two thousand fourteen. So we celebrate yoga in two thousand fifteen.
કે આપણા નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું હતું કે બે હજાર ચૌદમાં કહ્યું હતું કે એકવીસ જૂનના દિવસે જ યોગ દિવસ ઉજવવામાં આવશે. ત્યારથી બે હજાર પંદરથી અત્યારે જેનાથી મનુષ્યનો શારીરિક અને માનસિક સ્વસ્થતા રહે છે. યોગથી આપણને ચિંતાઓ અને તણાવ દૂર થાય છે.
Has changed our life and changed positive, and uh, we celebrate yoga twenty-first June because Sri Narendra Modi.